હા મિત્રો, કેમ છો? મજામાં? તો ભાઈ આજે એકદમ ભાઈ અમારો આખું ફેમિલી, એટલે કે ભાઈ અમારા પોચ ભાઈનું કુટુંબ, એટલે કે ભાઈ બધા જ ભેગા થઈને ભાઈ એકદમ તુવેર ટોઠાનો પ્રોગ્રામ કર્યો છે ભાઈ. તો એકદમ તુવેરો, લસણ ને બધું કાપવાનું હોય ભાઈ. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો ભાઈ તુવેર ટોઠાનો પ્રોગ્રામ કેવો કરીએ છીએ ભાઈ એકદમ અમારા ઘરે, તો તમને બતાવવું છે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. ભાઈ આ વચ્ચેલા રૂમમાં માતાજીનો મઢ, જ્યાં આપણે ભાઈ એકદમ સેવા પૂજા દીવાબત્તી કરી દીધી. ભાઈ બહાર તમે જોઈ રહ્યો તો ભાઈ એકદમ એકદમ હેતલભાઈ ચૂલો સળગાવી રહી છે. મારા મમ્મી બે જણા ચૂલો એકદમ સળગાવી રહ્યા છે. તો કાકા, ચૂલા ઉપર ભાઈ તુવેર totha બનાવીએ તો એની વાત જ અલગ હોય. તો આપણે ઉપર જઈને જોઈએ ભાઈ, બધું કપાઈ રહ્યું છે ભાઈ, તો બધા કોણ કોણ કાપી રહ્યું છે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખો.
હવે કપાતી છે.
તો ભાઈ તમે જોઈ રહ્યા તો એક બાજુ જુઓ ભાઈ, આખું જ અમારું અમારા કાકીને બધા ભાઈ જુઓ 2 કલાકથી મંડ્યા, કારણ કે ભાઈ લસણ જુઓ હે, આખું ટોકર ભરીને લસણ ભાઈ. 2 કિલો તુવેરો બનાવીએ તો ભાઈ 2 કિલો લસણ જુઓ અને કિલો મરચાં જુઓ. એ જ પ્રમાણે ભાઈ બધું ટામેટા ને બધું ભાઈ એકદમ સમારી રહ્યા છે. તો ભાઈ અમારા કાકાની દીકરીઓને બધા આવી ગયા ભાઈ મદદ કરવા અમારા કાકી. તો ભાઈ બપોરથી ભાઈ તૈયારી બધી ચાલી રહી હતી. હવે જો સામે જુઓ તો ભાઈ મેઘા અને વનિતા બે જણા તો ભાઈ એકદમ બેન ભણી રહ્યા છે. તો ભાઈ મરચાં ને બધું કટિંગ થઈ રહ્યું છે ભાઈ. તો તમને બતાવું છું ભાઈ, થોડી જ વારમાં બધું સમારે દઈએ એટલે ભાઈ પછી બનાવવાના છે totha. તો ભાઈ અમારા totha બનાવવાના છે, અમારા કાકા બનાવવાના છે. ક્યાં બનાવવાના totha?
ઉપર બનાવવાના.
સુપર ને છોકરો ખાયા કેવા રાખજો પાછા, બહુ તીખા ના કરી દો, બહુ તીખા ના કરી દો,
માર તો છોકરાઓ બધા ખોય એવા. ના, આ મરચું શીખવું એમાં ભર નાખવો પડશે.
બરાબર? તો ભાઈ તમે જોઈ શકો છો ભાઈ. તો ભાઈ આપણે ઉપરથી નીચે આવ્યા તો ભાઈ ચૂલો ને બધું સળગાવવાનું ચાલુ રહ્યું છે. તો એ પ્રમાણે ભાઈ એકદમ હળગે ચૂલો
હા, હરક્યો.
એવું. તો ભાઈ એકદમ ચૂલાની પણ તૈયારી કરી દીધી છે ભાઈ. તો સામે જોઈ શકો છો ભાઈ, એકદમ ઉપર બધું સમારવાનું કામ ચાલે છે. તો ભાઈ આપણું મકાન છે. તો થોડી જ વારમાં ભાઈ તુવેર totha બનાવવાનું કામ ચાલુ. એક બાજુ ભાઈ એક બાર ઠંડી જબરજસ્ત પડતી હોય તો ભાઈ મોટા ભાગે ગામડામાં તો ભાઈ તુવેર ટોઠાનો પ્રોગ્રામ હોય. તો આજુબાજુ જોઈ શકો છો ભાઈ એકદમ અંધારું થઈ ગયું છે. તો ભાઈ ચાલુ કરશું બનાવવાનું તો મિનિમમ કલાક દોઢ કલાક જેવું તો થઈ જ જવાનું છે. તો ભાઈ એકદમ મિનિમમ અત્યારે વાગ્યા છે ભાઈ 8, તો 10 વાગી જશે.
ના.
કેટલી વાર લાગશે?
હવે 15 મિનિટ.
હા, તો ભાઈ થોડી વારમાં એકદમ જોરદાર સ્મેલ આવી રહી ભાઈ તુવેરોની.
જા વાટકામાં આટલો ભર લેતી ચંપન ડબ્બો.
કરજો બોલો, આટલું ના ચાલે.
ત્યાં ઉપર જઈએ.
ના ઘડી મત તો નહીં બાપ.
ભાગી જાય હું માર પાસે.
તો ભાઈ totha એકદમ બનીને તૈયાર થઈ ગયા છે ભાઈ બધા અમારા ઘરના. હા હા, તમે જુઓ, મજા મજા પડી ગઈ ભાઈ, જોરદાર. ક્યાં બધા કાકા?
હાય. હાય.
તો ભાઈ એકદમ totha બની ગયા ભાઈ, એકદમ આખું અમારું ફેમિલી બેસાઈ ગયા ભાઈ. તો ભાઈ આપણી ચેનલ છે મારી જીવન સંગિની. તો ભાઈ આપણા વિડીયો ગમતા હોય તો ભાઈ લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ભાઈ કહેવાનો મતલબ એ જ છે કે ભાઈ આખું ફેમિલી ભાઈ આવો કોઈ દિવસ કાઢવાનો કે ભાઈ આપણું આખું એક કુટુંબ બધું ભેગું થઈ જાય અને ભાઈ બધા હળી મળીને એક જગ્યાએ બેસીએ, વાતો કરીએ અને ખાઈએ તો ભાઈ અંદરથી આનંદ જ કંઈ અલગ છે. તો ભાઈ તમને પણ આવું ભાઈ આપણે કહીએ છીએ ભાઈ તમારું પણ ફેમિલી હોય તો બધા હળી મળીને ભાઈ આવું કંઈ પ્રોગ્રામ કરજો અને બધા એક બાજુ ભેગા થઈ જજો ભાઈ, ખરેખર ખૂબ આનંદ થશે. આવજો, બાય. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.
મમ્મી નાનું.
એ.